સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલા ડીજે અને સાઉન્ડની દુકાનમાંથી એમ્પ્લીફાયરની ચોરી થઈ છે. ડુપ્લિકેટ ચાવીથી ચોર દ્વારા દુકાનનું શટર ખોલીને ચોરી કરાઈ હતી. આ ચોરીની ઘટના CCTVમાં કેદ થતાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે. નવરાત્રીને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગરબે ઘૂમવાની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યા છે. શેરી ગરબાથી લઈને પાર્ટી પ્લોટમાં ભવ્ય સાઉન્ડની જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે સરથાણા પોલીસ મથકની હદમાં આવેલા રાધે પાર્કની બાજુમાં રઘુકુલ રેસિડેન્સીમાં દુકાન નંબર 19માં જયરાજ ડીજે સાઉન્ડ નામની દુકાનમાં ચોર ઇસમની દુકાનનું લોખંડનું શટર ડુપ્લિકેટ ચાવી અથવા તો કોઈ સાધન વડે ખોલી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને ડાયનાકે કંપનીનું એમબીઆર જેની મોડલ 400, જેની કિંમત આશરે 52,000ના મતાની ચોરી કરી હતી. સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ જતા સરથાણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો સાઉન્ડ સિસ્ટમની દુકાનના માલિક સંજય દેવાણીએ જણાવ્યું હતું કે મારે ત્યાં અગાઉ મિતુલ બલર નામનો કર્મચારી કામ કરતો હતો, જેણે ડુપ્લિકેટ ચાવી બનાવી દીધી હતી. આ ચોરીના આગલા દિવસે તે અજાણ્યાની બે શખ્સો મારી દુકાન બતાવી જવા પામ્યો હતો. ત્યારબાદ બીજા દિવસે ચોરીની ઘટના સર્જાય છે, જેથી તેના પર હાલ તો આશંકા હતી. હાલ સીસીટીવીની મદદથી સરથાણા પોલીસે તપાસ હાથ ધરી સાઉન્ડ સિસ્ટમની ચોરી કરનાર બે રીઢા ચોરોને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.